નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. અને બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપણે જે દર્શક મિત્રો છે એમની જે પણ તકલીફ છે અથવા તો જે પણ સમસ્યા છે અથવા તો એમના પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે વાચા આપીએ અને આ જ ક્રમની અંદર આપણે આગળ વધીને દરરોજ સંબંધિત વિષયોના નિષ્ણાતોને લાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ એમની પાસેથી જ જરૂરી ટિપ્સ અને માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને સ્માર્ટ તૈયારી, જે એક બોર્ડની પરીક્ષાની તૈયારી શરૂ થઈ ચૂકી છે, પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે, રિસિપ્ટો પણ મોટાભાગે મોટાભાગની સ્કૂલોમાં અપાઈ ચૂકી છે, ત્યારે હવે એમ કહી શકાય કે છેલ્લી ઘડીની પરીક્ષાની તૈયારી બોર્ડની ચાલી રહી છે અને વિદ્યાર્થીઓની સાથે સાથે આપણે એમ કહી શકાય કે પેરેન્ટ્સ પણ એક રીતની આ પરીક્ષા જે છે એ આપતા હોય છે, એમના ટેન્શન જે છે એ વિદ્યાર્થીઓ કરતાં પણ વધારે હોય છે. તો સ્માર્ટ તૈયારી બોર્ડની કઈ રીતે કરવી જોઈએ, કેમ કે સમય આપણી પાસે ઓછો છે. હવે સ્માર્ટ તૈયારી કરીને વધુમાં વધુ માર્ક કઈ રીતે મેળવી શકાય છે, એનું એક આયોજન કઈ રીતે હોઈ શકે છે અને સારી રીતે પરીક્ષા કેમ આપી શકાય છે તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ધવલભાઈ વાળા, જે સ્કૂલ આચાર્ય છે. સાથે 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 આપણી સાથે નયનેશભાઈ જોડાયા છે, જે સ્કૂલમાં અને સાથે સાથે ટ્યુશન ક્લાસ કરાવતા હોય છે, મેથ્સ સાયન્સમાં નિષ્ણાત ટીચર છે, જે આપણને જરૂરી માર્ગદર્શન આ સંબંધમાં પણ આવશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં બંને મહેમાનોનું સ્વાગત છે. ધવલભાઈ ધવલભાઈ સૌથી પહેલાં આપણાથી આપણે શરૂઆત કરશું કે બોર્ડનો માહોલ પરીક્ષાનો જે છે એ તૈયાર થઈ ચૂક્યો છે. એક રીતે આપણે એમ કહી શકાય કે તખતો છે હવે ગોઠવાઈ ચૂક્યો છે, પરીક્ષાનો તખતો જે હોય છે એ ગોઠવાઈ ચૂક્યો છે, વિદ્યાર્થીઓ છેલ્લી ઘડીની તૈયારીમાં લાગી ચૂક્યા છે. ત્યારે પહેલો પ્રશ્ન આપણે હવે એ થાય કે તૈયારીમાં હવે સમય આપણી પાસે વધારે રહ્યો નથી, તો એક સ્માર્ટ તૈયારી જે હવે કરવી જોઈએ આપણને વધુમાં વધુ માર્ક લાવવા માટેની, તો એ સ્માર્ટ તૈયારી કેવા પ્રકારની હવે હોવી જોઈએ?
જી, અત્યારે અગિયારમી માર્ચ સોમવારનો દિવસ, ખૂબ ગણતરીના દિવસો આપણી પાસે વધ્યા છે. હવે ચાર કે પાંચ દિવસની પછી આપણે બોર્ડની પરીક્ષાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ અગિયારમી માર્ચના દિવસે બોર્ડની પરીક્ષા આપશે. એટલે હવે જોવા જઈએ તો લાસ્ટ ટાઈમ રિવિઝનનો ટાઈમ આવી ગયો છે. જે તમારું પ્રથમ પેપર હશે એની પૂર્વ તૈયારીની અંદર વિદ્યાર્થીઓ આ સમય આપશે. દરેક શાળાની અંદર રિસિપ્ટ વિતરણ થઈ ગયું છે અને એ કાર્ય પણ ચાલુ છે. ત્યાર પછીના સમયની અંદર વિદ્યાર્થીઓ સેન્ટર જોવા જશે, જ્યાં વિદ્યાર્થીઓનો નંબર આવ્યો છે એ શાળા, એ કેન્દ્ર એ વિદ્યાર્થીઓ જોવા માટે જશે, જેથી પરીક્ષા કેન્દ્રની અંદર જવા માટે બોર્ડની પરીક્ષાના દિવસે કોઈ તકલીફ ના પડે. આ છેલ્લી છેલ્લી તૈયારીઓમાં વિદ્યાર્થીઓએ ક્યાંય કોઈ ચિંતામાં આવવાની જરૂર નથી. વિદ્યાર્થીઓના ઘરે આવતા મુલાકાતીઓએ પણ માત્ર શુભેચ્છા આપીને, આશીર્વાદ આપીને બહુ ઓછો સમય વિદ્યાર્થીઓ સાથે સ્પેન્ડ કરવો, જેથી વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી શકે.
અને હવે તમે જે સમગ્ર વર્ષ દરમિયાન મહેનત કરી છે એ મહેનતનું સારું પરિણામ પ્રાપ્ત થાય એ માટે વિદ્યાર્થીઓએ એકદમ શાંત મને આત્મવિશ્વાસ સાથે એકાગ્રતાપૂર્વક હકારાત્મક વિચારો સાથે તૈયારીમાં લાગી જવું જોઈએ, જેથી વિદ્યાર્થી સારું પરિણામ પ્રાપ્ત કરી શકે.
જે રીતે દર્શક મિત્રો, આપણે ધવલભાઈએ વાત કરી, સ્કૂલના એક આચાર્ય છે જે દરરોજ વિદ્યાર્થીઓને માર્ગદર્શન તો આપી જ રહ્યા છે, આજે આપણી સાથે પણ માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે. એમનું પહેલું સૂચન વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સને એ જ છે કે શાંતિથી, એકાગ્રતા સાથે, સંપૂર્ણ વિશ્વાસ સાથે પરીક્ષા આપવાની હવે જરૂર છે. આખા વર્ષમાં આપણે મહેનત કરી છે તો એના જે અપેક્ષિત પરિણામ જે છે એ આપણને મળવા જોઈએ, એના માટેની એક આયોજન થવું જોઈએ. ધવલભાઈ, બીજો પ્રશ્ન જે મારી પાસે આવે છે, સામાન્ય પબ્લિકનો, આપણે જે સ્ટુડન્ટ છે એ સ્ટુડન્ટનો આવતો હોય છે કે તૈયારી તો એમને કરી છે છેલ્લે ઘડીની અને બધી તૈયારીઓ એમની છે, પરંતુ એમને જે લખાણમાં એક તકલીફ પડતી હોય છે. ત્રણ કલાકનું જે આપણે પેપર હોય છે એમાં તૈયાર વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે એમને છૂટી જવાની જે એક સમસ્યા રહેલી હોય છે કે આવતું હોય છે, એમને આવડતું હોય છે પ્રશ્નના જવાબ, પરંતુ એ છેલ્લી ઘડીએ છૂટી જાય છે એમને. તો આ સંદર્ભમાં આપણા જે વિદ્યાર્થીઓ છે એ લોકોને અને સાથે સાથે પેરેન્ટ્સ પણ જે ગાઈડન્સ એમને આપતા હોય છે એ લોકો માટે આપની સલાહ શું છે?
જી, ચોક્કસથી આપણે વારંવાર આ વિષય ઉપર વાત કરી છે અને હું માર્ગદર્શન છું, આ વાત એમને કરું છું. તમે તમારી રજૂઆતના સમય તમારા પરીક્ષા પેપર આપવાના છો, એ પેપર એ પેપરની અંદર ત્રણ કલાક તમારે લખવાનું અને એ દરમિયાન તમારે જે લખવાનું છે એનો સમય ધોરણ દસ નો સવારનો છે, સવારે દસ થી એક વાગ્યા, અને ધોરણનો સમય છે એ બપોરના સમયે તમારે લખવાનું છે. એટલે તમારી પરીક્ષાનો જે સમય છે એ સમયની અંદર અત્યારે આજે દિવસો બાકી છે એમાં રોજનું એક પેપર લખવાની પ્રેક્ટિસ કરો, કારણ કે લખવાની સ્પીડ ત્રણ કલાકમાં ખૂબ જરૂરી છે. ત્રણ કલાક તમારે લખવાનું છે, એટલે ત્રણ કલાકની અંદર તમારું પેપર જે સેક્શન વાઇઝ જે તે વિષયનું આપવાનું છે એ વિષયની અંદર ખાસ કોઈ પ્રશ્ન કે કોઈ પણ વિગત રહી ના જાય એ માટે લખવાની પ્રેક્ટિસ બહુ જરૂરી છે. એની સ્પીડ હોવી બહુ જરૂરી છે. એટલે લખવામાં તમારી સ્પીડ આવે એ અગત્યની બાબત હોય, કારણ કે પેપરની અંદર લખવાનું છે આપણે અને વિચારવાનું છે, સાથે કોઈ જવાબ રહી ના જાય, સાચો જવાબ લખાય, આ બધી બાબત બહુ જરૂરી છે. એટલે આજે પણ હું કહું છું કે ત્રણ કલાક લખવાની પ્રેક્ટિસ દરેક વિદ્યાર્થીએ પાડવી જોઈએ. અને રોજના બે પેપર ત્રણ ત્રણ કલાકના જો તમે લખશો તૈયાર કરીને મોઢે, અને ખાસ કરીને બોર્ડની પરીક્ષા તમે જે સમય આપવાના છો એ સમય, અને બીજું બોર્ડમાં તમે જે પેન વડે લખવાના છો એ પેનથી અત્યારે લખવાની પ્રેક્ટિસ કરો એટલે તમારી સ્પીડ પકડાય, એ બહુ જરૂરી બાબત છે. એટલે જે પરીક્ષા બોર્ડના ત્રણ કલાકની અંદર તમે આપવાના છો એ ત્રણ કલાક દરમિયાન એકદમ શાંતિથી વ્યવસ્થિત રીતે જે પેન વડે તમે લખવાના છો એમાં તૈયાર કરીને સારામાં સારી રીતે લખવાની પ્રેક્ટિસ કરશો તો બોર્ડની પરીક્ષામાં લખવાનું છૂટી નહીં જાય. બીજું, બોર્ડની પરીક્ષાના સેન્ટર ઉપર તમે જાઓ ત્યારે ક્યાંય કોઈ આજુબાજુ ફાફા નહીં મારવાના, કોઈ કોઈ સામે આપણે બહુ એવો ખરાબ વૃત્તિ કે ચોરી કરવાની વૃત્તિ તો રાખવી જ નહીં, પણ એકદમ સમયસર ત્રણ કલાકનું પ્લાનિંગ કરીને જો પેપર લખશો તો ચોક્કસથી તમારે પરીક્ષાની અંદર કોઈ તકલીફ નહીં પડે.
દર્શક મિત્રો, જે રીતે ધવલભાઈએ વાત કરી કે હવે પરીક્ષાનો સમય આપણી પાસે રહ્યો નથી, ત્યારે જે પેનથી આપણે પરીક્ષા લખવાના છે એ પેનથી ઘરે લખવાની એક કોઈ પેપર લઈ લેવું જોઈએ, બોર્ડનું પેપર, જે પેપર એ ત્રણ કલાકની અંદર જ જાણે આપણને બોર્ડની પરીક્ષાની અંદર જ બેઠા છીએ એ રીતે બેસીને એને લખવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. અને આપણે જ્યારે બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે એ ગાળો ત્રણ કલાકનો ફિક્સ કરીને આપણો કેટલો સમય બચી રહ્યો છે, કેટલું પરીક્ષામાં પ્રશ્નો છૂટી રહ્યા છે, એ રીતે આપણે તૈયારી કરવી જોઈએ. આપણી સાથે નૈનેશભાઈ પણ જોડાયા છે, જે મેથ્સ અને સાયન્સમાં ઘણા સમયથી વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે અને ખૂબ સારું માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપી રહ્યા છે. એમની પાસેથી પણ આપણે માહિતી મેળવીએ. નૈનેશભાઈ, સૌથી મોટી જે સમસ્યા વિદ્યાર્થીઓની હોય છે એ મેથ્સ અને સાયન્સને લઈને હોય છે. મેથ્સ સાયન્સની વાત આવે ત્યારે વિદ્યાર્થીઓ સૌથી પહેલાં ચિંતાતુર થઈ જતા હોય છે અને એમની જે અડધી સમસ્યા જે છે એ મેથ્સ સાયન્સની જ હોય છે. તો મોટાભાગે આપ જ્યારે આ વિષયને ખૂબ સરસ રીતે ભણાવી રહ્યા છો તો મેથ્સ સાયન્સના જે સ્ટુડન્ટ આપણા જે છે એમના માટે આપણે સરળ એક માહિતી કઈ રીતે આપશો કે આ બે વિષય જે છે મુશ્કેલ, એ લોકોની વિષયની આ બેની તૈયારી આપણે કઈ રીતે કરવી જોઈએ?
જો જો બધાએ જો ગણિતની એક્ઝામની તૈયારી કરવી હોય ને, અને ધારો કે પરીક્ષા ટાઈમે એ લોકોને ત્રણ કલાકમાં પેપર પૂરું કરવું હોય તો આરામથી પેપર પૂરું થઈ જાય. એ લોકોએ ઘરેથી જ પહેલા એવું ડિસાઈડ કરીને જવું જોઈએ કે કયા સેક્શનને કેટલી મિનિટ મારે લખવાની છે. જેમ કે બેઝિક ગણિતનું પેપર આપે તેમાં સેક્શન એની અંદર છે ને ચોવીસ હેતુલક્ષી હોય તેને અડધો કલાકમાં પતાવી દેવા જોઈએ. અને સપોઝ એ લોકોને કોઈ પણ હેતુલક્ષી આવડતા ના હોય તો સ્કીપ કરવા જોઈએ. પછી એમને એ પછી ડાયરેક્ટ ડી લખવો જોઈએ કે ડી ની અંદર સંભાવનાના દાખલા છે, આંકડાશાસ્ત્ર છે, એની અંદર પ્રમેય છે, એની અંદર કોઈ પણ પાંચ લખવાના હોય છે. આ સાલ તો જનરલ ઓપ્શન છે, એ ડી પણ એમને અડધો કલાકમાં પૂરો કરી દેવો જોઈએ. પછી એવી રીતે બી અને સી પણ જો અડધો અડધો કલાકમાં પૂરા કરી દે તો બે કલાક કે સવા બે કલાકમાં એમનું એસી થી નેવું ટકા પેપર પૂરું થઈ જાય. વચ્ચે જો કોઈ દાખલા બાકી રાખેલા હોય તો પેજ જોડાયેલા હોય તો લાસ્ટમાં અડધો કલાક વિચારીને પણ લખી શકે. પરંતુ આ લોકોએ પહેલેથી એવું મેનેજમેન્ટ કરવું પડે, પહેલેથી ઘણા બધા પેપર્સ લખવા પડે. અને જો હવે થોડા દિવસ બાકી હોય અને જો એમને તૈયારી કરવી હોય તો સેક્શન વાઇઝ કરાય. જેમ કે ગાલા પેપર સોલ્યુશન હોય બજારની અંદર, તો સેક્શન ડી ની અંદર ગણિતની અંદર ચેપ્ટર ધારો કે જોવા જઈએ તો આપણે ગણિતની અંદર પ્રમેય છે એ પ્રમેય બે કરી નાખે, આંકડાશાસ્ત્ર કરી નાખે અને સંભાવના કરી નાખે તો વિભાગ ડી આવડી જાય. અને એ સાથે એ લોકોને બી અને સી ની અંદર બી જે ચેપ્ટર આવવાના છે એ એ ચેપ્ટરના દાખલા બી અને સી ના આવડી જાય. તો આની અંદર પેપર ફટાફટ પૂરું બી થઈ જાય અને વિદ્યાર્થીને કઈ બી બાકી પણ ના રહે. તો મોટાભાગના વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે લાઈનસર પેપર લખતા હોય છે. હકીકતમાં પછી શું થાય છે કે ડી વિભાગના ચાર માર્કના દાખલા છૂટી જાય. સ્વાભાવિક રીતે એ પછી ડી લખે અને પછી બી પછી સી લખે અને કદાચ ત્રણ માર્કનો છૂટી જાય, તેમને એટલું દુઃખ થાય નહીં. પણ ડી માં ચાર માર્કનો છૂટી જાય તો વધારે દુઃખ થાય. તો પેપર લખવાની જે પદ્ધતિ છે એમાં એ લોકોએ પેપર લખવાની પદ્ધતિમાં આપણાને જે અનુકૂળ છે, આપણાને જે સહેલું આવડે છે પહેલા, તો પહેલા એ રીતે પેપર લખવું જોઈએ. અને ગણિત વિષય તો અત્યારે બહુ સરળ છે, પાસ થવું તો બહુ સહેલું છે. ખાલી મેનેજમેન્ટ કરીને થોડા દિવસ વાંચવું પડે. જેમ કે પરીક્ષા અગિયાર માર્ચે ચાલુ થાય છે, તો હું તમને કહું કે નવ અને દસ તારીખે તો એમના પહેલી પરીક્ષાના વિષયની તૈયારી કરવાની, તો એમની પાસે આઠ તારીખ સુધી ટાઈમ છે.
હવે એ લોકો ધારો કે સાત અને આઠ તારીખે છે ને એ લોકો ગણિતની તૈયારી કરે આખો દિવસ, બરાબર, છ સાત આઠ, કેમ કે એમની બીજી પરીક્ષા ગણિતની છે, તો એમને ગણિત વિષય જલ્દીથી યાદ યાદ આવી જાય. પણ સપોઝ એ લોકો છ સાત આઠ તારીખે વિજ્ઞાનની તૈયારી કરે તો ત્રીજી વિજ્ઞાનની પરીક્ષા જેમાં વિજ્ઞાનમાં રજા આવે છે, તો અત્યારે એ લોકોએ ગુજરાતી અને ગણિત પર વધારે આ છ સાત આઠ દરમિયાન એમને ફોકસ કરવું જોઈએ, કે વિજ્ઞાનમાં ઓલરેડી રજા આવે છે, તો જે વિષયોમાં રજા વધારે છે તે વિષયની તૈયારી હમણાં સાઈડમાં રાખીને જે વિષયોમાં રજા ઓછી છે એ વિષયોની તૈયારી કરવી જોઈએ, જેથી એ લોકોને જલ્દીથી રિઝલ્ટ સારું આવી શકે. બીજી વસ્તુ કે અમુક વિદ્યાર્થીઓ પૂરી રાત રાત જાગીને મહેનત કરતા હોય છે, એવું કશું કરવાનું જરૂર નથી. દિવસમાં ત્રણ તબક્કામાં વાંચવાનું હોય, સવારે નવ થી બાર વાંચે, પછી થોડી ઊંઘ લે, પછી બપોરે હું તો કહું બે થી બે થી પાંચ વાંચે, પછી થોડું એન્ટરટેનમેન્ટ કરીને પછી આઠ થી દસ કે અગિયાર વાગ્યા સુધી જો પ્રેક્ટિસ કરે અને આઠ થી નવ કલાક બી જો પ્રેક્ટિસ કરે ને રોજની, તો ઓછું વાંચેલું હોય છતાં મેનેજમેન્ટથી વાંચેલું તોય પરિણામ સારું આવે. અને એવું કઈ ગભરાવાનું જરૂર નહીં કે બોર્ડનું પેપર અઘરું આવશે, કશું પેપર અઘરું નથી હોતું. આપણા વિચારો એવા હોય છે, આપણે પ્રેક્ટિસ ઓછી કરી હોય એટલે બી આપણને એવું લાગતું હોય કે પેપર અઘરું છે. બાકી લાવવા વાળા તો સો માંથી સો માર્ક બી લાવતા જ હોય છે, એ લોકોને કઈ પેપર અઘરું લાગતું નથી હોતું. એટલે પહેલી વસ્તુ, જે વિદ્યાર્થીઓ છેલ્લે તૈયારી કરે ને તેમની પાસે ભલે અત્યારે છ દિવસ હોય ને તો બે એક એક દિવસમાં છે ને બે વિષય વાંચી શકાય, એક પ્રેક્ટિકલ વિષય અને એક થિયરિકલ વિષય. જો ગણિત કરતા હોય તેની જોડે ગુજરાતી કરો, પછી વિજ્ઞાન કરતા હોય તેની જોડે હિન્દી સંસ્કૃત કરાય, ઇંગ્લિશ કરતા હોય તેની જોડે સમાજ. તો અત્યારે છ દિવસમાં એ લોકોને ગમે તે જે વિષય હોય એનો મોટાભાગના ક્વેશ્ચન જે આઈએમપી એ તો વંચાઈ જાય, પણ એ વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ કરવું પડે, ટાઈમ ટેબલ બનાવવું પડે કે ધારો કે હવે થોડા દિવસ બાકી છે તો હું કેવી રીતે વાંચું, આગલા દિવસે કઈ વસ્તુમાંથી રિવિઝન કરીશ. મોટાભાગના લોકો છે ને એવા કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે આગલા દિવસ શું વાંચવાનું, કઈ જગ્યાએથી વાંચવાનું છે, એ પહેલેથી જ ડિસાઈડ હોવું જોઈએ. જેમ કે ગણિત વિષયની તૈયારી કરવાની છે તો ગણિત વિષયની અંદર સંભાવના ચેપ્ટર જે ચૌદ માર્કનો આવે છે, આંકડાશાસ્ત્ર ચેપ્ટર સોળ માર્કનો આવે છે, સોળ ને ચોક ત્રીસ માર્ક એના થઈ ગયા. સમાંતર શ્રેણી ચેપ્ટર છે એ અગિયાર માર્કનું ચેપ્ટર છે, યામ ભૂમિતિ તેર માર્કનું ચેપ્ટર છે. તો આનો જે સરવાળો આપણે કરવા જઈએ તો પચાસ ઉપર તો આનું જ થઈ જાય. તો આ ચેપ્ટર પર વધારે ફોકસ કરવાની જરૂર છે. જેમ કે પ્રમેય છે, પ્રમેય બી ચાર માર્કનો પૂછાવાનો છે, તે વસ્તુ પર વધારે ફોકસ કરે તો આપોઆપ સાઠ માર્કનો જો કોન્ફિડન્સ આવી જાય તો જે ન આવડતા ચેપ્ટરમાં તમને આવડી જ જશે, કેમ કે તમને પહેલેથી એવી ખબર પડી છે કે મને આટલું આવડે જ છે. ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓને એવું લાગે છે કે મને કશું જ નહીં આવડતું. હકીકતમાં આખું વર્ષ એ લોકો ઘણું બધું ભણ્યા હોય છે પણ એનું રિવિઝન કરતા નથી. મેઇન પોઈન્ટ અહીંયા રિવિઝન પર આવે છે. જે લોકો રિવિઝન કરતા નથી ને એનું પરિણામ ઓછું આવે છે. અને બીજી વસ્તુ, રિવિઝન કઈ રીતે કરે છે? આજે વાંચ્યું, પછી આવતીકાલે જે વાંચશે એનું ગઈકાલનું રિવિઝન ફરી નહીં કરે. તો દરેક વિદ્યાર્થીઓને એવી વિનંતી છે કે આજે જે વાંચો એ આવતીકાલે વાંચો તો એનું ફરી પાછું રિવિઝન કરો, બીજા દિવસે ફરી પાછું બે દિવસનું રિવિઝન કરો. તો શું થશે, જે પહેલા જે વાંચેલું હશે ને એ વારે ઘડીએ વંચાશે તો એ વસ્તુ પહેલા યાદ આવશે. તો હવે જો વિજ્ઞાન વિજ્ઞાનની અંદર ઘણા બધા લોકોને એવું હોય છે કે વિજ્ઞાન બહુ અઘરો સબ્જેક્ટ છે, પણ એવું કશું નથી. વિજ્ઞાનની અંદર જે બી જો તમે સેક્શન વાઇઝ તૈયારી કરો તો વિભાગ ડી ની અંદર છે ને બીજા ચેપ્ટરના બે પ્રશ્નો પૂછાય એસિડ બેઝ ક્ષારની અંદર. પછી ચોથું ચેપ્ટર કાર્બન અને તેના સંયોજનો છે, ચેપ્ટર પાંચ જૈવિક ક્રિયાઓ છે એના બી બે ક્વેશ્ચન પૂછાય છે, ચેપ્ટર દસ છે એનો પણ એક ક્વેશ્ચન પૂછાય છે, ચેપ્ટર બાર છે જેનો બી એક ક્વેશ્ચન પૂછાય છે, ચેપ્ટર તેર જે આપણું પર્યાવરણ. તો જો આ સેક્શન વાઇઝ તૈયાર કરો તો વિભાગ ડી ના જે ચેપ્ટરના ક્વેશ્ચન તૈયાર કરો તે ચેપ્ટર પાછો બી માં બી આવે છે અને પાછું સી માં પણ આવે છે. તો ડી ચેપ્ટરના જો ડી સેક્શનના ચેપ્ટર તૈયાર કરો તો ફાયદો શું થાય, એના જો ક્વેશ્ચન બી અને સી માં આવતા હોય તો અમુક ચેપ્ટરો ત્યાં તૈયાર થઈ જાય. તો વિજ્ઞાનમાં બી કંઈક પાસ થવું બહુ સહેલું છે, કંઈ અઘરું નથી, પણ થોડા દિવસ મેનેજમેન્ટથી કરવું પડે. તમે એવું વિચારો કે કયા સેક્શનમાં કેટલો ટાઈમ આપવાનો. જેમ કે હું તમને ફરી એકવાર કહી દઉં, ગણિતમાં સેક્શન એ લગતા અડધો કલાક થાય, સેક્શન ડી લગતા પણ અડધો કલાક થાય, ડી લગતા પણ અડધો કલાક થાય અને સી લગતા તો બહુ તો હું તમને કહી દઉં પિસ્તાલીસ મિનિટ થાય. આરામથી તમારું સવા બે અઢી કલાકમાં પેપર પૂરું થઈ જાય, પ્રેક્ટિસ હોય તો. પ્રેક્ટિસ ના હોય ને તો કશું પૂરું ના થાય, રિવિઝન કરવું પડે. અને બીજું, અત્યારે થોડા દિવસો બાકી હોય તો ઘરેથી સામાજિક કાર્ય હોય, કોઈ બીજું કાર્ય હોય તો બહાર ના જવું જોઈએ, પૂરતી ઊંઘ લેવી જોઈએ, બહારનું ઓછું ખાવું જોઈએ. વિચારો એવા નહીં કરવા જોઈએ કે મને નથી આવડતું, પેપરમાં હું શું કરીશ. બીજું રિસીપ આવી જાય તો બહુ એક્સાઇટેડ ના થવું જોઈએ. રિસીપ આવવાથી કે આપણે પાસ થઈ ગયા નથી, તો આપણે કઈ પેપરમાં જવા માટેનો આપણને થોડો હક મળેલો છે. બાકી પરીક્ષામાં પેપર તો આપણે જ લખવાનું. બીજું, પરીક્ષા વખતે સવારમાં બહુ ઓછું વાંચવાનું, જો વધારે પડતું વાંચવાનું એવી વસ્તુ નજરમાં આવી ગઈ જે આવડતી નથી તેનું અસર આખે આખા પેપર પર પડે. તો સવાર સવારની અંદર જે રિલેટેડ ટોપિક હોય, આઈએમપી ટોપિક, એનું જ રિવિઝન કરવાનું. જેમ કે હું તમને કહી દઉં, ગણિતની અંદર આંકડાશાસ્ત્રના સૂત્ર, સંભાવનામાં કઈ ટાઈપના દાખલા આવે, પ્રમેયની આકૃતિ, સમાંતર શ્રેણીના સૂત્ર, યામ ભૂમિતિના સૂત્ર, પછી બહુપદીના સૂત્ર, દ્વિચલ સુરેખ સમીકરણની રીત, વર્તુળની અંદર કઈ પ્રકારના દાખલા આવે એ, પછી તમારે જુઓ તો યામ ભૂમિતિમાં ત્રિભાગ બિંદુ, આ પછી ત્રિકોણમિતિની અંદર કિંમતો યાદ કરવાની, પછી અંતર અને ઊંચાઈ છે ત્રિકોણમિતિના ઉપયોગ એમાં આકૃતિ યાદ કરવાની, પૃષ્ઠ ઘનફળના સૂત્ર. જો આટલું કરીને જાઓ, તમને થોડી પ્રેક્ટિસ હોય તો ગમે તેવું અઘરું પેપર હોય ને તોય તમને આવડે. પણ તમે આગલા દિવસે બધા જ દાખલા જોવા બેસો અને એમાંથી તમારું ધ્યાન જો કોઈ એવા દાખલા પર રહી ગયું, એની પ્રેક્ટિસ કરી નથી, તો જે આવડતું હોય ને એ પણ ત્યાં ડિસ્ટ્રક્શન થઈને તમે ખોટું લખીને આવો. એટલે પહેલેથી તમારે એ જ તૈયારી કરવાની કે આગલા દિવસે હું કેટલું કરીશ, કેટલું એની નોટ્સ બનાવવાની, દરેક નોટ્સ બનાવવાની કે ગણિતમાં આ ચેપ્ટર મને પરફેક્ટ આવડે છે તો હું ગમે તે થાય આગલા દિવસે આનું તો રિવિઝન કરીશ. અને બીજું તો ઘણું બધું વર્ષ દરમિયાન તમે વાંચેલું હોય, ભૂલમાંથી બી ત્યાં આવડી જાય. એટલે કે પ્રેક્ટિસ ભલે ઓછી કરી હોય પણ ડેટા તો મગજમાં સેવ હોય તો થોડી ગ્રીપ હોય તો એક પણ આવડી જાય. એટલે ટેન્શન લેવાની કઈ જ જરૂર નથી. એવી રીતે વિજ્ઞાનમાં બી તમને કહી દઉં, વિજ્ઞાનમાં બી તમારે છે ને અમુક ચેપ્ટર લખી લાવવાના. સહેલા ચેપ્ટર કહી દઉં, આપણું પર્યાવરણ, પછી જૈવિક ક્રિયાઓ, પછી તમને કહી દઉં ચેપ્ટર નંબર દસ માનવ આંખ અને રંગબેરંગી દુનિયાઓ, પછી ચેપ્ટર નંબર બાર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, એસિડ બેઝ ક્ષાર, આ બધા ચેપ્ટર એટલા સહેલા છે અને વધારે માર્કના છે. એનાથી તમને છે ને કોન્ફિડન્સ વધી જશે. ઉપરથી તમે આટલા દિવસમાં જો આ ચેપ્ટરની તૈયારી કરશો તો તમારું રિઝલ્ટ ધાર્યા કરતા બી વધારે સારું આવશે. પણ તમે એક સાથે કોઈ વાંચવા બેસો ને હું તો અપેક્ષિત વાંચી નાખું, ગાલા વાંચી નાખું, પાસ થઉં, એ રીતે નહીં. તમે પેલા ચેપ્ટરનો માર્ક જો કેટલા માર્કનું ચેપ્ટર છે, જે સૌથી વધારે માર્કનું ચેપ્ટર હોય પહેલા વાંચવાનું, પછી બીજું એનાથી ઓછા માર્કનું વાંચવાનું, પછી ત્રીજું એનાથી ઓછા માર્કનું વાંચવાનું. એટલે તમે તો ત્રણ ચાર પાંચ ચેપ્ટર કરો ને તો પણ ગણિત વિજ્ઞાનમાં સારા માર્ક આવે. બરાબર? બીજું કઈ?
નૈનેશભાઈ, ઓકે નૈનેશભાઈ, હું આપની પાસે ફરી આવું છું. આપણી પાસે ધવલભાઈ જોડાયેલા છે, એમની પાસે પણ માહિતી મેળવીએ. દર્શક મિત્રો, જે રીતે નૈનેશભાઈએ વાત કરી કે ત્રણ તબક્કામાં અભ્યાસ કરવાનો એક આદર્શ તરીકો છે. સવારે વાંચો, બપોરના ગાળામાં વાંચો, સાંજે વાંચો. જે રીતે નૈનેશભાઈએ વાત કરી એકદમ પરફેક્ટ એમનો જે એક આદર્શ તરીકો છે. એમણે વાત કરી કે ત્રણ તબક્કામાં મોડી રાત સુધી જાગવાની કોઈ જરૂર નથી. જે સૌથી વધારે માર્કના છે સૌથી પહેલાં એમાં આપણું પ્રાયોરિટી એને ધ્યાન આપો, પ્રાથમિકતા એને આપવાની જરૂર છે. સાથે સાથે જે આપણને આવડતા હોય છે એ પહેલાં લખવા જોઈએ. અને સાયન્સ અને આપણે ગણિતની જે રીતે મેથ્સની નૈનેશભાઈએ વાત કરી કે એની અંદર પ્રમેય છે અથવા તો બીજી જે વધારે માર્કવાળા જે પ્રશ્નો હોય છે એને પ્રાથમિકતા આપીને પહેલાં એ લખી દેવા જોઈએ, જેનાથી આપણા જો સમય જે છે એને બચાવી શકાય. ધવલભાઈ પાસે આપણે ફરી આવીએ છીએ. ધવલભાઈ, એક ટાઈમ મેનેજમેન્ટનો વિષય જે છે એ સૌથી વધારે પેરેન્ટ્સ પૂછતા હોય છે કે ટાઈમ મેનેજમેન્ટ જે છે એ વિદ્યાર્થીઓ જાળવી શકતા નથી, તો એક આચાર્ય તરીકે સ્કૂલના આપણા જે વિદ્યાર્થીઓ છે એ લોકોને આપની સલાહ શું છે, કઈ રીતે એમને આયોજન કરવું જોઈએ?
જી, આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે હવે અગિયારમી જ્યારે બોર્ડની પરીક્ષા છે એના પૂર્વે બહુ ઓછા દિવસો આપણા માટે બાકી છે. એટલે ખાસ કરીને સોમવારના દિવસે અગિયારમી તારીખે જે પેપર છે એની તૈયારી વિદ્યાર્થી મિત્રો શનિવારે અને રવિવારે કરશે. એટલે એ પહેલાના હવે જે દિવસો આપણી પાસે બાકી છે, મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર, એમ ચાર દિવસ. આ ચાર દિવસની અંદર તમારા તમામ વિષયોને અડધા અડધા દિવસની અંદર તમે વિભાજિત કરી દો. એટલે કે નૈનેશ સરે હમણાં વાત કરીએ એ પ્રમાણે તમે એક દિવસની અંદર બે વિષય તમે તૈયાર કરી શકો. એ રિવિઝન એવી રીતે કરવાનું કે જેમ કે કોઈ વિષય છે તો એ વિષયના મુદ્દા, એ વિષયના સૂત્રો, એ વિષયનું કોઈ શોર્ટકટ કી તમારી પાસે તો એને ધ્યાનમાં રાખીને એને યાદ રાખવી. એટલે માત્ર એક રિવાઇઝ કરવું. સમગ્ર દિવસનું આયોજન તમને કહું તો મેં પહેલા પણ તમને વાત કરી કે ઘણા વિદ્યાર્થીને રાત્રે મોડા સુધી વાંચવામાં સરળતા રહે છે, ઘણા વિદ્યાર્થી સવારે વહેલા ઉઠીને વાંચે છે, પણ આખા દિવસની અંદર ચોક્કસ છ થી આઠ કલાકની ઊંઘ તમને મળવી જોઈએ. પહેલી બાબત, ઊંઘ બગાડીને તમારે ભણવાનું નથી, કારણ કે જો ઊંઘ બગાડીને તમે ભણશો તો તમારા શરીરને આરામ નહીં મળે, તમારું શરીર બગડશે અને એની અસર બોર્ડની પરીક્ષામાં થશે, તમારી તબિયત બગડી જશે. એટલે આપણું પહેલું સુખ તે શરીરનું સુખ છે. શરીર સારું હોય તો તમને વાંચવામાં પણ સ્ફૂર્તિ રહે, તમારું મન પ્રફુલ્લિત રહે. બીજી બાબત, સમગ્ર દિવસ દરમિયાન જ્યારે તમારે વાંચવાનું છે ત્યારે એ દિવસનું એક શેડ્યુલ એવું બની દો બનાવી દો કે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે સવારે ઉઠવાથી લઈને સવારની બધી ક્રિયાઓ પતાવીને બ્રેકફાસ્ટ કરીને ફ્રેશ થઈને તરત વાંચવા બેસી જાઓ.
એ સમયની અંદર એવા વિષય લો કે જે તમને અઘરા પડે છે અને વાંચવાની, યાદ રાખવાની અંદર બહુ જરૂરિયાત છે. થિયરિકલ વિષય જેમ કે દસમામાં સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન ટેકનોલોજી છે, ધોરણ બાર કોમર્સની અંદર વાણિજ્ય વ્યવસ્થા છે, અર્થશાસ્ત્ર છે, એવા વિષયો તમે એવા ફ્રેશ મૂડની અંદર વાંચવા માટે લઈ લો, એના મુદ્દા યાદ રાખો, એની પર નજર મારી લો, જેથી તમને જલ્દી યાદ રહી જાય. ત્યાર પછી થોડીક વાર ફ્રેશ થઈ જાઓ, પંદર વીસ મિનિટ ફ્રેશ થયા પછી ફરીથી તમે થોડા પ્રેક્ટિકલના વિષય લઈ લો. ધોરણ દસની અંદર તમે ગણિત કરી શકો છો, અંગ્રેજી કરી શકો છો, ધોરણ બારમાં તમે આંકડાશાસ્ત્ર, નામાના મૂળ તત્વ જેવા વિષય કરી શકો. ત્યાર પછી ફરીથી તમારું બપોરનું લંચ પતી જાય, જમવાનું પતી જાય, ત્યારે ફરીથી અડધો કલાક જમી એક આરામ કરવો, થોડો ફ્રેશ થઈ જવું, ટીવી જોવું, એક સોંગ સાંભળવું અથવા તમને જે એક્ટિવિટી ગમે છે એ કરો. તમારા મિત્ર સાથે તમારે કોઈ ડિસ્કશન કરવું હોય, તમારા શિક્ષક સાથે તમારે ક્યાંય વાત કરવી હોય તો તમે કરી શકો. ત્યાર પછી ફરીથી બપોરે રૂટીનમાં તમે કોઈ કોચિંગ ક્લાસમાં જાઓ છો અથવા તો કંઈક એવું તમારું શેડ્યુલ છે તો એ પ્રમાણે તમારું શેડ્યુલ સેટ કરી દો. એ ટાઈમ સેટ કર્યા પછી ફરીથી પાછું તમે પેપર લખવાનો એક સમય નક્કી કરો. ત્રણ કલાક એક પેપર લખાઈ જવું જોઈએ, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર ત્રણ કલાકમાં ધોરણ દસના વિદ્યાર્થીઓએ એસી માર્કનું પેપર અને ધોરણ બારના વિદ્યાર્થીઓએ સો માર્કનું પેપર પૂરું કરવાનું છે અને એમાં કશું રહી ના જાય. બીજું, પરીક્ષાની અંદર જ્યારે તમે લખવા બેસો ત્યારે દરેક વિભાગ વાઇઝ નવો વિભાગ નવા પાને અને તમે જે વિભાગ શરૂ કરો એ વિભાગના દરેક પ્રશ્નો ક્રમમાં આવવા જોઈએ, કોઈ પ્રશ્ન આડો આવડો નહીં લખવાનો. પેપરનું પ્રેઝન્ટેશન એકદમ સરસ, તમારા સરસ સ્વચ્છ અક્ષર, ગુજરાતીનું પેપર હોય તો ઉપરની લાઈનને અડાડીને સરસ રીતે પેપર લખવાનું, ક્યાંય જોડણીની વ્યાકરણની ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અંગ્રેજીમાં પણ ગ્રામર મિસ્ટેક ના થાય, ગ્રામરની અંદર પણ ક્યાંય કોઈ ફંક્શનો પૂછાયા છે, કોઈ ઇનડાયરેક્ટ ડાયરેક્ટ સ્પીચ છે, એક્ટિવ પેસિવ વોઇસ છે, એ બધાનું ધ્યાન રાખીને એના નિયમોનું પાલન કરીને એની વાક્ય રચનાને ધ્યાનમાં રાખીને તમારે પેપર સોલ્વ કરવાનું છે, એ પ્રશ્ન સોલ્વ કરવાનો છે, એટલે આપણા માર્ક કટ ઓફ ના થાય. આ જીવનની પરીક્ષા નથી મિત્રો, આ આપણી એક ફોર્માલિટી અંતર્ગત જે દરેક વિદ્યાર્થીઓએ પહેલા પરીક્ષા આપી છે, જે પોતાની કારકિર્દી સારી બનાવીને બેઠા છે અને ઘણા મહાન વ્યક્તિઓ છે, બધા પરીક્ષામાંથી પસાર થયેલા છે અને આપણે એમાંથી પસાર થઈ રહ્યા છે. માત્ર ફરક એટલો છે, નવમા ધોરણ સુધી તમે શાળામાં પરીક્ષા આપી છે, તમારી શાળાના વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા થઈ છે, હવે સમગ્ર ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ વચ્ચે આપણી હરીફાઈ છે, એટલે આપણી કારકિર્દી આના આધારે નક્કી થવાની છે. તમારે ધોરણ દસ પછી કોમર્સ લેવું, સાયન્સ લેવું, આર્ટ્સ લેવું, ડિપ્લોમા લેવું, એ માટે આપણે પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બારના વિદ્યાર્થીઓ આગળ શું કરવું, એમએસસી IT કરવું, એમબીએ કરવું, કોમર્સના વિદ્યાર્થીઓએ બીકોમ કરવું, બીસીએ કરવું, એના માટેની આ પરીક્ષા છે. તો જ્યાં આપણી કારકિર્દી નક્કી થવાની છે ત્યાં કોઈ ટેન્શન રાખવાની જરૂર નથી. કદાચ પરિણામ ધાર્યા કરતા ઓછું મળ્યું તો જીવન અટકી જવાનું નથી, કારકિર્દી પૂરી થઈ જવાની નથી, જીવનના ઘણા બધા સ્કોપ છે. અને ખાસ કરીને હવેના એજ્યુકેશનની અંદર જ્યારે નવી એજ્યુકેશન પોલિસી આવી રહી છે ત્યારે સ્કિલ સરકાર ભાર આપી રહી છે, એટલે તમે પરીક્ષા આપો છો ત્યારે સરકાર તમારા માટે શિક્ષણ અંતર્ગત ઘણું બધું વિચારે છે, આગળ તમને ઘણો બધો સ્કોપ મળવાનો છે. બસ આ દિવસોની અંદર એકદમ મજાથી, પરીક્ષા એક પ્રસંગ છે, પરીક્ષાને માણવા મારું એક સૂત્ર છે, enjoy exam, exam is a festival.
પરિવારની અંદર એકદમ સુમેળભર્યું શાંત વાતાવરણ બનાવીને સમગ્ર દિવસનું તમારી અનુકૂળતા મુજબની એક દિનચર્યા પ્લાનિંગ કરીને માતા પિતા પણ બાળકોને સપોર્ટ આપે, એમને કોઈ ટેન્શન ના આપે. અડોશી પડોશી, મિત્રો, સગા સંબંધીઓ, કોઈ બાળકોને ટેન્શન આપવાની જરૂર નથી. બસ સરસ પરીક્ષા આપશે. ભગવાનને સવારે પગે લાગીને આપણે જઈએ, માતા પિતાને પગે લાગીને જઈએ પરીક્ષા આપવા, ભગવાનને કહેવાનું કે પરીક્ષા આપવા જઉં છું, બસ આપણે કશું માંગણી નથી કરવી, એના આશીર્વાદ આપણી જોડે જ છે. મનોબળ મક્કમ હશે અને ચોક્કસથી જો તૈયારી તમારી સારી અને શ્રેષ્ઠ હશે તો કોઈ ક્યાંય પીછેહટ થવાની નથી. પ્લસ માઇનસ થોડું રિઝલ્ટ રહે, કારણ કે પેપર ચેકિંગ આપણું પહેલા શિક્ષકો સ્કૂલના કરતા હતા, હવે સ્કૂલના શિક્ષકો કયા વ્યક્તિના હાથમાં આપણું પેપર જવાનું એ નક્કી નહીં. આન્સર કી તો સરકારે નક્કી કરી છે, પણ પ્લસ માઇનસ એક બે માર્ક રહે તો એની બહુ ચિંતા કરવી નહીં. જે થશે એ સારા માટે થશે એ વિચારીને જે કરો તે બેસ્ટ કરોના સૂત્રથી જો તમે આગળ વધશો તો ચોક્કસથી તમારું પરિણામ સારું આવશે. એટલે ટાઈમ પ્લાનિંગ કરો, સરસ રીતે પરીક્ષા આપો, ક્યાંય હતાશ થશો નહીં, આત્મવિશ્વાસને જાળવી રાખજો અને દરેક સવાર નવી સવાર છે એમ વિચારીને જો હકારાત્મક વિચારો કરશો તો ચોક્કસથી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે.
હકારાત્મક વિચાર સાથે પરીક્ષા આપવાની જરૂર છે. પરીક્ષા જે રીતે ધવલભાઈએ વાત કરી કે પરીક્ષામાં આપણે દરરોજ સ્કૂલમાં પરીક્ષા આપીએ અને બોર્ડની પરીક્ષા આપીએ એમાં કોઈ ફરક નથી, માત્ર આપણે દૂસરી બીજી જગ્યાએ પરીક્ષા આપવાની છે, આ જ ફરક છે. પરીક્ષા લેવાની તરીકો એનો એ જ છે, પરીક્ષાના પેપર એના એ જ છે, માત્ર આપણે ધ્યાન કેન્દ્રિત કરીને વિશ્વાસ સાથે પરીક્ષા આપવાની જરૂર છે. ટાઈમ મેનેજમેન્ટની જરૂર છે. ધવલભાઈ જે રીતે કીધું, એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ અને આપણી પાસે જ્યારે ઓછો સમય રહ્યો છે ત્યારે દરરોજ એક પેપર આપણે સોલ્વ કરવું જોઈએ. કોઈ પણ રીતે ત્રણ કલાકના સમયગાળાની અંદર એ બેસીને પેપરને સોલ્વ કરવો જોઈએ. આપણે નૈનેશભાઈને આપણી સાથે જોડાયેલા છે, એમની પાસેથી નૈનેશભાઈ એકદમ ઝડપથી અમને આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે એકદમ ઝડપથી આપણી પાસેથી બે સવાલના જવાબ આપણી પાસે ઓડિયન્સના આવી રહ્યા છે. એ પ્રશ્ન એ છે કે ખાસ કરીને સાયન્સના જે વિદ્યાર્થીઓ છે જે મુશ્કેલમાં વધારે મુકાવતા હોય છે દસમા ધોરણના, તો એમના માટે એક સરળ રીત શું છે? એમને સૌથી પહેલાં બોર્ડની પરીક્ષાની જાતેની સાથે, જેમ કે આપણે પરીક્ષા ખંડમાં બેઠા તો સૌથી પહેલાં એમને શું કરી લેવું જોઈએ? નૈનેશભાઈનો અવાજ નૈનેશભાઈનો અવાજ આપણે આવી રહ્યો નથી, માઇકની કંઈ તકલીફ ઊભી થઈ છે, ટેકનિકલ ખામી.
સંભળાતું નથી.
આપણે ધવલભાઈ પાસે ફરી જઈએ, ત્યાં સુધી એ આપણે કરશે, ત્યાં સુધી આપણે ધવલભાઈને પૂછ્યું. ધવલભાઈ, જે રીતે આ એક સમસ્યા વિદ્યાર્થીઓની થતી હોય છે કે એમને કઈ રીતે એક પ્રેઝન્ટેશન જે છે એમને કરવું જોઈએ, તો એક કઈ રીતે માનો કે એક પ્રશ્ન આવડે છે બીજો નથી આવડતો, તો એ કઈ રીતે એ લોકો વિદ્યાર્થીઓ જતાની સાથે આગળ વધે?
જી, બોર્ડની પરીક્ષાની અંદર આપણે જ્યારે પેપર લખવા બેસીએ છીએ ત્યારે વિભાગ બાર શરૂઆત કરીએ છીએ. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે છેલ્લા સેક્શનથી શરૂ કરતા હોય છે, ઘણા સેક્શન એ થી શરૂ કરતા હોય છે. તમે જ્યારે વિદ્યાર્થી મિત્રો પેપર લખવા બેસો છો ત્યારે તમે જે સેક્શન લખો છો એમાં તમે એકવીસ નંબરનો પ્રશ્ન લખ્યો, હવે બાવીસ નંબરનો નથી આવડતો તો એની જગ્યા જવા દો, પછી ત્રેવીસમા નંબરના પ્રશ્ન ઉપર આવી જાઓ. આપણે એવું નથી કરવાનું કે એકવીસ પછી ત્રેવીસ પછી બાવીસ પછી સત્યાવીસ પછી છવ્વીસ, ક્રમ નથી બદલવાનો. જે સેક્શનનો જે ક્રમ છે એ ક્રમ જાળવી રાખવાનો છે. નથી આવડતો એનો જવાબનો જગ્યા એનો સ્પેસ તમારે પછી તમને યાદ આવી જાય તો તમે લખી શકો એના માટે, અને નથી યાદ આવતું તો એ સ્પેસ ઉપર આપણે પેન્સિલથી ટેપ કરી દઈએ, એટલે બહુ ચિંતા નહીં, પણ પ્રેઝન્ટેશન આપણું બગડે નહીં. પેપરની અંદર માત્ર બ્લુ બોલ પેન વાપરવાની છે, બ્લેક કે રેડ બોલ પેનનો ઉપયોગ નથી કરવાનો. પેન્સિલ અને બ્લુ બોલ પેન માટે સરસ રીતે હાઇલાઇટ કરીને મુદ્દા પ્રમાણે પ્રેઝન્ટેશન આપીને, આકૃતિ દોરીને, ચાર્ટ દોરીને, તમને જે પ્રમાણે સરસ લાગે એ પ્રમાણે તમે પ્રેઝન્ટેશન આપી શકો. નવો પ્રશ્ન નવા પાને લખવાનો છે, એટલે સેક્શન એ નવા પાને શરૂ કર્યા પછી સેક્શન બી આવે તો નવા પાને જતું રહેવાનું છે. અને એકદમ સરસ અક્ષરે એકદમ સારું પ્રેઝન્ટેશન દેખાય, પેપર ચેક કરનારને પણ મજા આવે એવી રીતે આપણે પ્રેઝન્ટેશન આપીએ તો ચોક્કસ તમારા પેપરની
ઓકે. ધવલભાઈ, આપણે નૈનેશભાઈ ફરી જોડાયા છે. ધવલભાઈ, નૈનેશભાઈ આપણી સાથે જોડાયા છે. નૈનેશભાઈને આપણે મેથ્સ સાયન્સ જે સબ્જેક્ટ મેન છે એમના અંગે પ્રશ્ન કરીએ. નૈનેશભાઈ, જે રીતે મોટાભાગના સ્ટુડન્ટ જે છે સાયન્સના વિદ્યાર્થીઓ મોટાભાગે પ્રશ્નો કરતા હોય છે કે બોર્ડની પરીક્ષાની અંદર બેસતાની સાથે જ એમને સૌથી પહેલા સાયન્સમાં, ખાસ કરીને વિજ્ઞાનની અંદર સૌથી પહેલા કયા પ્રશ્નો જે છે એમને પ્રાથમિકતા સાથે લખી લેવા જોઈએ જેથી એમને સમય બચે? નૈનેશભાઈને હજુ વોઇસની તકલીફ થઈ રહી છે. ધવલભાઈ સાથે આપણે વાત કરશું. ધવલભાઈ, જે રીતે આ જ પ્રશ્ન છે, આપને પણ આ જ પ્રશ્ન છે કે સૌથી પહેલા પ્રશ્નો આપણે જે કયા કરી લેવા જોઈએ જેથી આપણે સમય બચાવી શકાય?
ખાસ કરીને હું વાત કરું તો વિજ્ઞાનની અંદર સેક્શન બી છે મોટા પ્રશ્ન, જેની અંદર તમારે સ્કોર થઈ જાય, ચાર ગુણના પ્રશ્ન છે, એમાં પ્રયોગ આવે છે, કોઈ આકૃતિ સહ વર્ણન વર્ણન આવે છે, તેવા પ્રશ્નો તમે પહેલા તૈયાર કરી દો તો ચોક્કસથી એ પ્રશ્નના તમારે પૂરતા માર્ક આવી જાય. બીજું, તમે સાથે ગણિતની અંદર સેક્શન બી ની અંદર પ્રમેય આવતો હોય છે, પછી આંકડાશાસ્ત્રમાં સંભાવનાની સાહેબે વાત કરી એના દાખલા આવતા હોય છે, તેવા દાખલા તમે ઝડપથી પૂરા કરી શકો તો તમારા વધારેમાં વધારે માર્ક સ્કોર થઈ જાય. ધોરણ બારની અંદર સ્ટેટમાં સેક્શન એફ એવી રીતે પાર્ટ વન ના દાખલા પૂછાય છે એમાં, બરાબર? સૂચકાંક છે, સહસંબંધ છે, નિયત સંબંધાંક છે, સામાયિક શ્રેણી છે, એના દાખલા તમે સરસ રીતે, ખાસ ગણતરીમાં ભૂલ નહીં કરવાની, ઉતાવળ નહીં કરવાની, સ્પીડ આપણે વાપરવી નથી, એકદમ પરફેક્શન સાથે કેલ્ક્યુલેટરમાં બારમા કોમર્સના વિદ્યાર્થી જ્યારે કોઈ આંકડા લગાવે ત્યારે પોઈન્ટનો પણ ફેર ના પડે એનું ધ્યાન રાખવાનું છે. તો ગુજરાત રાજ્યના સમગ્ર વિદ્યાર્થીઓ અગિયારમી માર્ચથી પરીક્ષાના પ્રસંગને માણવા જઈ રહ્યા છે, ત્યારે આપના ચેનલના માધ્યમથી હું દરેકે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. તમારું ધાર્યું પરિણામ પ્રાપ્ત થાય, ઈશ્વર તમારી સાથે છે, તમારા માતા પિતાના આશીર્વાદ તમારી સાથે છે અને અમારી સમગ્ર ટીમના શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કારકિર્દી બનાવો, સફળ.
જે રીતે દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ, ધવલભાઈ એ જે રીતે વાત કરી કે પરફેક્શન સાથે પેપર લખવાનું છે, એકદમ વિશ્વાસ સાથે પરીક્ષા આપવાની છે. ધવલભાઈ, નૈનેશભાઈ, આપણી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સને ખૂબ જ ઉપયોગી માહિતી પરીક્ષાને લગતી આપી તે બદલ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર સ્માર્ટ તૈયારી કઈ રીતે કરવી જોઈએ, કઈ રીતે વધારે માર્ક આપણે લઈ શકાય, એક રજૂઆતની બોર્ડની પરીક્ષાની રજૂઆતની રીત શું છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.